ખૂંદો તો ધરતી ખમે વાટ ખમે વનરાય, સુખ દુખડા સંતડા ખમે દુખડા ભાંગે ભૂકો થઈ જાય. વખત વેળા અને સમય જ્યારે જ્યારે દીકરી માનવના જીવનમાં ઉતરે ને એ સમયના ચક્રની અંદર આ માનવ દેહ ઘેરાતો રહે છે. દીકરા,
હા માતાજી.
પોકરણ ગઢની ધરા ઉપર આજ તમારો લીલુડો માંડવો રોપ્યો. આજ વીસ વર્ષની અવીએ તમારા માવતરના આંગણા મૂકી અને સાસરિયાની વાટ હાલવાનો સમય થયો છે. દીકરા, પણ એક જ વાત મારા દલડાને કોરી ખાય છે, એક જ વાત મારા મનડાને કોરી ખાય છે કે જ્યારથી માંડવાની હેઠ તમે આ સોના સિંહાસન બાજોઠિયા ઉપર બેઠા ને આઠ મહિનાની હેલી વરહે ને એમ તારા આંખની અંદરથી દીકરા ઝરમર ઝરમર મેઘની જેમ આવડા પડ્યા જાય છે. એ મારા વિહામાં મારા કાળજાના કટકા તારા હૈયાની અંદર શું આવ્યા આમ છે દીકરા, જેના લીધે તારી જનતાની નજરની સામે નજર માંડવાની પણ ક્ષમતા રાખતા નથી. મારા પેટ, પણ હું પણ તારી જનતા છું. જો તારી દુઃખની વેદના તારી જનતા ન સમજી શકે તો જગતમાં બીજું કોણ સમજી શકે? હું જાણું કે મારા લાલ કે દીકરા માંડવાની હેઠ જો ઝીણા ઝીણા જવતલ ઓમનાર માડી જાય વીરો હોત ને તો તને પાદર સુધી ઓડાવા આવે. પણ શું કરીએ સગુણા બા, અમે પાપી પેટે પાછા રહી ગયા છે. આજ સુધી કુળની હિંગળાજને એટલું કહેતી કે એ નવ લાખ લોબડિયાળી ભાતીગર ભેડિયા વાળી મારા તમારા કુળના શાખના રાજપૂતોના વ્યવહારની દેવ, તે મને દીકરો કાનો દીધો? તે મને દીકરો કેમ ના દીધો? પણ આજ તારા લીલાગર માંડવાની હેઠ એટલું કહું છું યુગો યુગો સુધી માતા મીનળદે બનાવજે, મને દીકરો આપવાનું ભૂલી જજે પણ દીકરી સગુણા આપવાનું ભૂલીશ નહીં, કારણ કે મારે મન તો તું મારો હાચો રાજકુમાર છો. દીકરા, આ હૈયામાં હોડી છે, અમારે અગન ક્યાં જઈને ઓલવે? પાટાનો બાંધનારો હોય ને પારકી પીડાની ખબર ન હોય, એ તો જેના દેહ ઉપર ઘા પીડા હોય ને એ પીડાને જાણે. મારા લાલ, લાકડીઓના માર તો રૂજાઈ જાય પણ દલડે લાગેલા ઘાવ કદાય ના રૂજાય. દીકરા સગુણા, તને આટલા બધા કડવા કઠોર વેણના શબ્દોના બાણ એટલા માટે મારું છું કે આજે તો તમે તમારા બાપની ભૂમિ ઉપર ઊભા છો, તમારા માવતરના આંગણાની અંદર ઊભા છો. હવારનો સૂરજ ઉગે, સૂરજ નારાયણના પ્રભાતના કોર કાઢતાની સાથે જ તમારા વેડલાની વિદાય આજ પોકન ગઢથી પિંગલ ગઢ તરફ થાય. યા દીકરા, તને મીઠો ઠબકો દેનારી તારી માં તારી પાસે નહીં હોય. હવે સુખના વાદળ તારા માથેથી વંટોળાઈને ગયા અને દુઃખની ઘેર અંધારી રાત. કારણ કે વેરીલા હતા એને વર્ષો જૂના વેરી અને વેવાયું તારા તને દુઃખ દેવામાં કોઈ જાતની ખામી નહીં રાખે. પણ મારા પેટ સુખ દુખડા સહન કરતા શીખજો. હારી શિખામણ હોય તો હાટલાના શેડે બાંધજો, મોરી શિખામણ હોય તો માવતરિયાની અંદર મેલજો, જેથી કરી હારિયામાં કદાચ માઠોથી સહન ન કરવો પડે. કાયા કાચની પૂતળી પટકે ભાંગી જાય એને જડો જો રામના નામથી એના કદાય કટકા ન થાય. મારા પ્રભુના નામ લઈને દીકરા હાહરિયાની અંદર દિવસો વિતાવજો. દીકરા હાહરિયાની અંદર ક્યારેક હારા મોરા પ્રસંગો આવશે, તારી દેરાણી જેઠાણી નણદલના મામેરાઓ પૂરા. તેથી મારી સગુણા આજ ઝરૂખા ઉપરથી ઉભા રહી અને જેથી માંડવાની હેઠ જોવાઈ જાય અને જેથી તારા દીકરા માવતરિયા માંડવાની હેઠ દેખાય નહીં, મામેરું દેખાય નહીં ને તો ઉણપ લાવીશ માં.
કારણ કે તારા માડીનો જાયો વીરો નથી તો તારા દીકરા મામેરા કોણ પૂરે? પણ અહીંયાની અંદર આમ રાખજે, કદાચ મીરાનો ભગવાન બની ગયો હોય, કુંવરબાઈના મામેરા પૂરી ગયો હોય, નરસિંહ મહેતાની જો ઊંડી સ્વીકારી ગયો હોય, વિધુરજીની જો બાજી ખાધી હોય, તો એક દી તારો વીર પણ ભરી જાય. અહીંયાની અંદર હામ દરજે દીકરા. મારે તારે કહેવા પાસે હવે જાજા શબ્દો નથી, કારણ કે વેળલિયું શણગારી બજારોમાં નીકળ્યા પછી વેળલિયું અમને દગો દીધો. જ્યારે પારેવડું નાનું હોય માળાની અંદર દીકરા, અને જ્યારે એને પાંખ લાગે ને એટલે માળો પણ મૂકીને હાલતું થઈ જાય છે. આપણે તો કાળા માથાના માનવી છે. માળી ગમે એવું પુષ્પને ખીલવે ને એટલે સમયનો દાડો આવે એટલે એ પુષ્પને આવા મંદિરિયાની અંદર વયું જવું પડે છે. કાં તો એ પુષ્પની અંદર જ દીકરા એનું આયુષ્ય પૂર્ણ કરવું પડે છે. જેમ દાદા સૂરજને પ્રભાત કોર કાઢવાનો સમય હોય એને આથમી જવાનો સમય. મારી લાડો, તારો ને મારો પડછાયો હોય ને એ સમયનો દાડો આવે ને એટલે પડછાયો આપણો હંગાત મૂકી દે. અને તું તો એક રાજપૂતનું સંતાન છો, આટલું બધું રડાય નહીં. રાજપૂતને કદાચ રણે ચડવાની રીતુ શીખવાડવી ન પડે. અને રાજપૂતનું સંતાન કોઈ દિવસ રડતું રૂડું ન લાગે. એમાં તમારા માવતરે તો તમારા નામ સગુણા બા ધરાવ્યા છે, સર્વગુણ સંપન્ન. તમને જાજુ કહેવાનું ન હોય દીકરા, મોરના ઈંડાને ચિતરવા ન પડે. હવે છેલ્લી એક વિશેષ વાત યાદ રાખજો, તને તારી જનેતા નહીં પણ પોકરણ ગઢની મહારાણી મીનળબાઈ, દીકરા પોકરણ ગઢની મહારાણી મીનળબાઈ એટલું કહે છે કે દીકરી, દાયજો તો અપરંપાર કર્યો છે, હીરા મોતી માણેક હવે રાત કોઈ પણ જાતની કચાશ મૂકી નથી, પણ આ દાયજાની અંદર વખડા અને વખડાનું બીજું નામ કહેવાય કે ઝેર. જેથી દુઃખ સહન થાય નહીં ને તેથી ઝેર પીને જીવડાને ટૂંકાવજે, પણ પોકરણ ગઢના પરંગણા હામું મીઠ નો માની. કારણ કે આ લાજનો ઘૂંઘટો તાણીને જાઓ છો, આ ઘૂંઘટાની અંદર તમારા કુળના શાખના રાજપૂતોની લાજ લઈને જાઓ છો. લાજને હાચવજો, તમારા બાપની પાઘડીને કદાચ ઝૂકવા દેશો નહીં.
મારા લાડો, પંથ બહુ લાંબો છે, વેગ બહુ ટૂંકો છે. રસ્તાની અંદર માથડિયા દુખશે, જાજુ રોવાય નહીં. જાઓ મારા લાલ, હળવા હળવા ડગલા વેડલા તરફ માંડો. તાર માડીનો જાયો વીરો નથી, પણ હાલ દીકરી, આજ તારી જનતા તને ધીમા ધીમા ડગલા હાથ પાદર સુધી વળાવા હવે મારા કલાજા, મારા સમજણના હિમાળા, હાલ હવે હાલ. કારણ કે આ તારા આહુડાનો ભાર તારી જનતાથી નથી જીરવાતો. તારા શબ્દે આજ તારી જનતાના કાળજા વિંધાઈ જાય છે. માટે હવે દીકરી વિલાપ કરો માં, આહુડા પાડો માં, આહુડાનો ભાર તારી જનતાથી ન જીરવાય. માટે રુદિયા કમળમાં રમી રહેલી ગમે એ વાત હોય ને તમારી જનતાને કહેતા જાઓ. નાણું અટડે મળશે તને આવું ટાણું નહીં ઓળે. દલડાના કમાડ પિતરના ભેદ ઉકેલતા જાઓ દીકરા, ભીતરના ભેદ ઉકેલતા જાઓ.
વીરુણી અમલિયાની ડાલા ઈજ ગોરે માનો રે માણા.
ખમા મારા પેટ, તારી જનતાના તને જાજા જુવાર હોય. અખંડ સૌભાગ્યવતી રહેજો મારા લાલ, અખંડ સૌભાગ્યવતી રહેજો. ના દીકરા, મારા પેટ જોઈ લે, આ મેહુલિયો પણ માજા મૂકે છે. મારા કીર્તારના આંખની અંદરથી આહુડા પડે છે હો. માટે રહેવા દે, આવી વાતો ન કરો. સાસરે સીધા આવી જાઓ દીકરા, સાસરે સીધા આવી જાઓ. મારા કીર્તારના આંખની અંદરથી આહુડા પડે છે, મારા લાલ આહુડા પડે છે.
એ મારી માતા તમારે,
ના પેટ
મારી માતા તમારે દેવાય દે દેજો તે ટાણે પાટે મારે આલા રે મારા.
ના દીકરા, હસતા મુખે બેહી જા વેડલાની અંદર. સમયને ચોકડિયા વયા જાય છે બેટા, વયા જાય છે. રોવાય નહીં મારો પેટ, રોવાય નહીં. એ તૂટ્યું હોત તો એને કહારે જઈ હાથો મરવે, પણ તૂટી આ મારી કલેજાની કો મને એનો હાથો મળે ને તો દીકરા, વાસણ તૂટ્યું હોત ને તો કહારે લઈ જઈ હાથો મરવે, પણ આજ મારી કાળજાની કોળ તૂટી છે, એનો હાથો નો મળે દીકરા, નો મળે. વેલાના વસવીટા ભવે ફેરા નો થાય દીકરા, નો થાય. સાંભળા મારી લાડકી દીકરી, સંસ્કારાની તું છે દાદરની, દાદાના દેશની એક જ મૂડી, ઉજાડી રાખજે તું એની પાગલડી.
ડગલે પગલે દીવા કરીને દીપાવજો લાડકી દીપાવજો. ચુંદલ ભીની થાય લાડકી, ચુંદલ ભીની થાય જો. ચુંદલણી ઈન છેડે સગુણા તારા માવતરની આસ જા. જો દીકરા, મારા કીર્તારના આંખની અંદરથી ધીમા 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 દળદળ દળદળ મોતીડાની જેમ આહુડા પીડા જાય છે, કારણ કે એક માં દીકરીની વેદના છે ને, એના માટે તો જનેતા બનવું પડે અને કાં તો તમે જેવા સગુણા બાનો અવતાર ધારણ કરવો પડે. એટલે જ જનની જણજે કાં દાતાર કા સુર, નહીતર રહેજે વાંજણી, મત ગુમાવીશ તારો નૂર. એ જનની બિસાડી શું કરે? એને પથ્થર પડ્યા પેટ, નવ નવ નેજા પાણી ચડે, પથ્થરા પીંજાય ના કોલ. માટે દીકરા, આ છેલ્લો કરિયાવર છે, લેતા જાઓ. જીવતા મુવાના જુવારો હોય છે ગુણાબા, જુવારો હોય.
લાડકીને
સગુણા જા મારા વિયામાં, તારી જનેતા પાસે તો તે દાયજો માગી લીધો છે, પણ વડલા સરીખો જેનો બાપ હોય અને દીકરી જતી એની ડાયરું કપાવા માંડે ને એ વડલો પણ કરડીને ગાંડો બની જાય છે. માટે જાઓ, પણ મારા પેટ જોજો હો, દુઃખની વેદનાનો ભરેલો તમારો બાપ છે. ધીમી ધીમી વાતો કરજો તમારા બાપુ હારે જાઓ, ધીમા ધીમા ડગલા તમારા બાપુ તરફ માંડો, કારણ કે તમે તો બે વાત કરી અને હારે સીધાવી જાઓ, પણ તમારા બાપુનું દુઃખ મારાથી નહીં જોવાય. માટે જાઓ દીકરા, ધીમા નજરે વાત કરજો મારા લાલ, વાત કરજો.